જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરશું સૌરાષ્ટ્રની ધરતી મિતિયાળાનું અભયારણ્ય ડુંગર પર આવેલું મા મોમાઈ માના મંદિરની મુલાકાત કરશું. તો આ છે મોમાઈ માનું મંદિર. યુટ્યુબ ચેનલના ઇતિહાસની અંદર સૌ પ્રથમવાર આપણે મોમાઈ મંદિરના ઇતિહાસની વાત કરશું અને તે ક્યાં આવેલું છે. જંગલ વિસ્તારની અંદરથી રસ્તો તેમનો શોધી અને ધરતીપુત્રો અહીંયા મા મોમાઈ માના મંદિરે આવે છે. અને શ્રાવણ મહિનામાં ચોમાસાની સિઝનની અંદર આપણે મા મોમાઈ માના મંદિરની મુલાકાત કરશું. તો ડુંગરની ઉપરથી તેમનો રસ્તો શોધી આપણે મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. આ મોમાઈ માનું મંદિર અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ખાંભા ગામમાં આવેલું ગીર અભયારણ્ય મિતિયાળા નામના ડુંગર ઉપર બિરાજમાન મોમાઈ માનું મંદિર આવેલું છે. તો શ્રાવણ મહિનાના વેકેશન દરમિયાન ભાઈઓની સાથે પરિવારના વડીલોને લઈ આપણે ડુંગરની વચ્ચે તેમની કેડીઓ શોધશું અને ખૂબ જ સુંદર નજારો છે, લીલીછમ વનરાયો છે.
એ હા, એ હા.
અને અમારી સાથે અમારા મોટા બાપુજી તેમજ એક બુઝુર્ગ વડીલ કે જેઓ ઘણીવાર અહીંયા મોમાઈ માના મંદિરે દર્શન કરવા આવે છે. તો આ ચોમાસાની સિઝન દરમિયાન પણ નાના એવા રસ્તાઓ કે જ્યાં ઘાસ ઉગી જવાથી રસ્તો પણ ભૂલાઈ જાય છે, તો અમે સાથે અમારા વડીલને લીધા છે, તે અમને રસ્તાનું માર્ગદર્શન આપશે અને માતાજીના મંદિર તરફ પ્રયાણ કરીએ છીએ. ખૂબ જ સુંદર નજારો છે, ખૂબ જ રમણીય વાતાવરણ છે, નેચરલ એકદમ કુદરતી.
હમ. હા
તો આ મોમાઈ માનું મંદિર ઘણા વર્ષો પહેલાંનું ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે કે જ્યાં ધરતીપુત્રો વર્ષમાં એકથી બે વાર માતાજીને ચૂંદડી તેમજ શ્રીફળ ચડાવે છે.
હા હા, એ લઈ લીધા હોત તો સારું હોત એમ. હમ.
અને જોઈ લ્યો, આ છે ખાંભા ગામ અને આ છે તેમનો સુંદર ડુંગર ઉપરથી એમનો નજારો.
ઓલો ડુંગરો કે છે ઈવડો.
હા, બસુ હરી, આ દેવસી હરી. હા. પછી મારા પેલો વેલો ભાગ આવ્યો દેવરાજ હરી. હા. આ પાછો હિંમત બસુ બસુ હરી.
એટલે હા, બરાબર.
આમાં બધે અમે ઢાંઢા બહુ છે
એમ નથી કેતો, આ સામો દેખાય છે આ ડુંગર.
આમાં બધે મેં ઢાંઢા બહુ છે.
સૌ સાથી મિત્રો વાતચીત કરતાં કરતાં માતાજીના મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ.
દેવરાજભાઈ.
ખૂબ જ ઠંડો પવન ફૂંકાય છે, ઝરમર ઝરમર મેહુલો પણ વરસે છે.
40 વર્ષ.
મીઠા મધુર મોરના અવાજો પણ સંભળાય છે.
આ ગીર અભયારણ્ય જંગલની અંદર કાનજી દાદાએ 40 વર્ષનો અનુભવ દર્શાવ્યો છે કે આ વિસ્તારની અંદર જેઓ ભેંસ અને ઢાંઢાઓનું ચારવા માટે આવતા હતા.
તો દર્શક મિત્રો, આ છે મોમાઈ માતાનું મંદિર.
જય મોમાઈ.
યુટ્યુબ ચેનલની અંદર પ્રથમવાર મા મોમાઈ માના દર્શન કરી લો. તમે ભાગ્યશાળી છો કે તમને મા મોમાઈ માના મંદિરના દર્શન કરવાનો લાવો મળ્યો. તો દરેક સાથી મિત્રો યુટ્યુબ ચેનલની અંદર પ્રથમવાર આ ઇતિહાસ નિહાળી રહ્યા છે અને ખૂબ જ સુંદર પવન ફૂંકાઈ રહ્યો છે. મંદિરનું પરિશ્રમ છે, નાની અમથી જગ્યા છે ડુંગર ઉપર. તો મિત્રો, યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરો અને તમારા સાથી મિત્રોને આ વિડીયોની લિંક મૂકો કે જેથી કરી બધા ભાવિક ભક્તો મા મોમાઈ માના દર્શન કરી શકે.
શ્રીફળ લેવું હતું પણ ત્યાં ન મળ્યું પેલા.
જય માતાજી. અસ્તુ. ફરીવાર નવા બ્લોગની અંદર મુલાકાત કરશું, ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.
જય મોમાઈ માતા. ખાંભા ગીર નાકુ ગાયકવાડ ખાંભા.